એના ઘરમાંથી સોનું, પૈસા, પ્રોપર્ટીના કાગળિયા, પછી લાયસન્સ અને પાન કાર્ડ ને બધું લઈ ગઈ.
આ ચકુબેન?
અને હા, ઈ ચકુબેન.
પછી આજે શું ઘટના?
અને ઓલું શું કહેવાય, બહાર જાય એનો પાસપોર્ટ, બધું પ્લાનિંગ પ્રમાણે બધું લઈને વહી ગઈ.
પછી
પછી એને એની આ બેન પણ લઈને આ સોનુડી આવડી પૂજારી એને 1.5 મહિના થયા એને હાચવી હતી, ઈ જ ચડાવતી હતી, ઈ જ આ બેને ભણવા નહોતી દેતી. મારો ભાઈ હાથ પગ જોડતો ગયો તો કે તું પાછી આવી જા, તે જે થયું ઈ હું તને તો સ્વીકારવા તૈયાર છું. પણ એને આ એક એની આ બેનપણી રહીને પૂજારી અને ઓલી સોનુડી એને જવા જ ન દીધા. ઈ કે તું જાતી જ નહીં તારા ભાઈડા આગળ, એને જવા જ ના. આ બધું કરનારી બે જણી જ છે.
પછી લાલજીભાઈ શું કર્યું? સવારના અહીંયા આવ્યા હતા?
સવારની મને નથી, સવારે હું
ચકુબેન અત્યારે ક્યાં છે? એને કઈ વાગ્યું છે કે એને કઈ થયું છે કે?
અરે ઈ તો મરી ગઈ હોય તો ઘોયરું, અને નહીં મરી ગઈ હોય ને તમને મીડિયા સામે કહું છું, હું એને મારી નાખીશ, ભલે મને પોલીસ વાળા જેલમાં લઈ જાય.
પછી તમારા ભાઈએ શું કર્યું? ગોળીબાર જાતે કર્યું પોતાના ઉપર?
ઈ મને કાંઈ ખબર નથી, હું અહીંયા રહેતી નથી, હું આખી રહું, હું આવી મેં એટલે એને લપ હાલતી હતી, અમે સમજી છીએ. પણ આવો જવાન જૂથ માણસ શું કામ ક્યારે આટલું પગલું ભરે કે હદ મારું થઈ ગયું હોય ને ત્યારે એ આટલું પગલું ભરે, બાયડીનો ત્રાસ એટલો હોય ને ત્યારે એ આટલું પગલું ભરે. એ બધાને એ લઈને અમને 5 જણા અમે એને સમજાવાઈ ગયા હતા કે તારે જે થયું, જેની હારે લફરું હોય, જે હોય, તું આવી જા. અમે એને એટલે કે એનો છોકરો 20 વર્ષનો છે ને એના હાટુ ગયા હતા કે છોકરાને જિંદગી બરબાદ ન થાય. મારો ભાઈ ન્યા લગી તૈયાર હતો કે તને ઘર દઈ દઉં, બધુંય દઈ દઉં. એને આખા ગામની ચડાવણી અને એનો ઓલો પ્રેમિકા વિસલો છે ને ઈ ચડાવતો હતો, પ્રેમિકાનો વિસલો, અને એક આવડી પૂજારી અને એક ઓલી સોનુડી, ઈ ત્રણેય આને ચડાવતા હતા, આને જવા જ નહોતા દેતા.
બેન કેટલા
એટલે પછી શું કરે મારો ભાઈ કંટાળી ગયો.
કેટલા દિવસથી બે અલગ રહેતા હતા, શું કહેશો?
બેને તો 1.5 વર્ષ 1.5 મહિના થયા તો બે નોખા જ રહે છે. એને મારો ભાઈ હાથ પગ જોડી મનાવા જતો, ભાઈ તું આવી જા, તે જે કર્યું હું તને તોય એક્સેપ્ટ કરવા તૈયાર છું, પણ એ નો માયની.
માંગતો તો મારો છોકરો આ
ઈ ઓલો એનો પ્રેમિક ઓલો વિસલો છે ને એને જ આ બધું કરાયું. ઈ વિસલાએ, આ પૂજારીએ અને ઓલી સોનુડી, આ ત્રણેય થઈ અને એક એની બાયડી, આ ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો.
4-5 લાખ.
ઈ ચારેય થઈને મારા ભાઈનો જીવ લીધો.
ઝઘડો છે ને?
કેટલા હોનું લઈને ગઈ છે, પ્રોપર્ટીના કાગળિયા, 5 લાખ રૂપિયા બધું લઈને વહી ગઈ હતી. અને આ પૂજારીને, સોનુડીને, વિસલાને એના પૈસા ખાવા હતા ને એટલે એને જવા જ નહોતો દેતા. એના ભાઈ આગળ ચકુડીને જવા જ નહોતી દેતા.
ક્યારે લગ્ન થયા હતા?